નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં અર્બન હેલ્થ સોસાયટી વડોદરા દ્વારા વિવિધ જગ્યા પર સીધી ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો એનેસ્થેટિસ્ટ ચાર જગ્યા પર, જેની શૈક્ષણિક લાયકાત છે એમડી ઇન એનેસ્થેસિયા અને બે વર્ષનો અનુભવ, સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. કામગીરીનો સમય છે નવથી એક, ફિક્સ પગાર પાંત્રીસ હજાર પ્રતિ મંથ. બીજું છે સર્જન, ચાર જગ્યા પર. શૈક્ષણિક લાયકાત છે એમએસ ઇન જનરલ સર્જરી અને બે વર્ષનો કામનો અનુભવ અને ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. કામગીરીનો સમય છે નવથી એકનો અને પગાર પંચોતેર હજાર પ્રતિ માસ. ત્રીજું છે પેથોલોજી, ચાર જગ્યા પર. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એમડી ઇન પેથોલોજી અને બે વર્ષનો કામનો અનુભવ અને ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. કામનો સમય છે સવારે નવથી એક, પગાર છે પંચોતેર હજાર પ્રતિ માસ. ચોથું છે રેડિયોલોજિસ્ટ, ચાર જગ્યા પર. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એમડી ઇન રેડિયોલોજી અને બે વર્ષનો કામનો અનુભવ, સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. કામનો સમય છે સવારના નવથી એક, પંચોતેર હજાર પ્રતિ માસ પગાર. પાંચમું છે ઓર્થોપેડિક, ચાર જગ્યા પર, જેની education qualification M D in orthopedic અને બે વર્ષનો કામનો અનુભવ અને સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. સવારે નવથી બાર કામનો સમય અને પિસ્તાલીસ હજાર પ્રતિ મંથ પગાર. છ છઠ્ઠું છે ડર્મેટોલોજિસ્ટ, ચાર જગ્યા પર, જેની education qualification M D in dermatology અને બે વર્ષનો કામનો અનુભવ, સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. કામનો સમય છે સવારે દસથી બાર, પિસ્તાલીસ હજાર પ્રતિ મંથ પગાર. સાતમું છે ઓપ્થોમોલોજિસ્ટ એટલે કે નેત્ર ચિકિત્સક, ચાર જગ્યા પર, જેને education qualification M D in ophthalmologist સાથે બે વર્ષનો કામનો અનુભવ અને ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. કામનો સમય છે સવારના દસથી બાર વાગ્યા સુધી, પિસ્તાલીસ હજાર પ્રતિ મંથ પગાર. આઠમું છે ઈએનટી સર્જન, ચાર જગ્યા પર, જેની education qualification M S in E N T અને બે વર્ષનો કામનો અનુભવ, સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. કામનો સમય છે સવારના દસથી બાર, પિસ્તાલીસ હજાર પ્રતિ મંથ પગાર. નવમું છે આયુષ મેડિકલ ઓફિસર મેલ, સાત જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય સંસ્થા દ્વારા બીએએમએસ, બીએસએએમ, બીએચએમએસની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અને સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. પગાર છે એકત્રીસ હજાર પ્રતિ માસ. દસમું છે આયુષ મેડિકલ ઓફિસર ફિમેલ, પાંચ જગ્યા પર, જેમાં માન્ય સંસ્થા દ્વારા બીએએમએસ, બીએસએએમ કાં તો બીએચએમએસની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અને સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલરનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. પગાર છે એકત્રીસ હજાર પ્રતિ માસ. અગિયારમું છે બ્લોક ફાઇનાન્સ આસિસ્ટન્ટ, એક જગ્યા પર, જેમાં બીકોમ કાં તો કોમ્પ્યુટર એપ્લિકેશન ડિપ્લોમા કરેલું હોવું જોઈએ અને સાથે સોફ્ટવેર અને હાર્ડવેરની જાણકારી હોવી જોઈએ તથા અંગ્રેજી અને ગુજરાતી ટાઈપિંગ તેમજ ડેટા એન્ટ્રી કરતા આવડવું હોવું જોઈએ. અનુભવ ઓછામાં ઓછો ત્રણ વર્ષનો. પગાર છે વીસ હજાર પ્રતિ મંથ. બારમું છે એક્સરે ટેકનિશિયન, ત્રણ જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય સંસ્થામાંથી ફિઝિક્સના વિષય સાથે વિજ્ઞાન પ્રવાહમાં ગ્રેજ્યુએશન હોવું જોઈએ. માન્ય સંસ્થામાંથી એક્સરે ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ અને સાથે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. પગાર છે તેર હજાર પ્રતિ મંથ. તેરમું છે ઓટી આસિસ્ટન્ટ, ચાર જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન બાર પાસ તેમજ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટનો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ. પગાર છે નવ હજાર પ્રતિ મંથ. આ તમામ પોસ્ટ માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ તમામ પોસ્ટમાં રસ ધરાવનાર ઉમેદવારો સત્તર સાત બે હજાર ચોવીસથી ચોવીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન V M C dot G O V dot in website પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે જાહેરાતની સામાન્ય જોગવાઈઓ જોઈ લઈએ. ઉપર જણાવેલ જગ્યા માટે ઉમેદવારી કરતા પહેલાં ઉમેદવારે પોતે જરૂરી પાત્રતા ધરાવે છે કે નહીં તે ખાતરી કરી લેવી જરૂરી છે. ઉમેદવારે નિયત કરેલા અરજીપત્રકમાં ભરેલી વિગતો આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા કચેરી દ્વારા મંગાવવામાં આવે ત્યારે અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે, અન્યથા અરજીપત્રક જે તે તબક્કે રદ ગણવામાં આવશે. ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી ટ્રિપલ સી કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. ભરતી પ્રક્રિયા દરમિયાન જો કોઈ ઉમેદવાર દ્વારા સીધી અથવા આડકતરી રીતે રાજકીય કે અન્ય કોઈ રીતે ભલામણના પ્રયાસ કરનાર ઉમેદવાર ગેરલાયક ઠરશે. ઉમેદવારે અરજીપત્રકમાં કોઈપણ વિગત ખોટી બતાવેલ હશે તે ધ્યાનમાં આવશે તો અરજીપત્રક કાં તો નિમણૂક કોઈપણ તબક્કે રદ ગણવામાં આવશે. આ જાહેરાત ભરતી અંગે લેખિત પરીક્ષા કાં તો ઇન્ટરવ્યૂ રાખવામાં આવશે, જે મહાનગરપાલિકાના અધિકારીશ્રી દ્વારા નિર્ણય કરવામાં આવશે. પ્રમાણપત્રોની પ્રત્યક્ષ ચકાસણી લેખિત કાં તો મૌખિક કસોટી માટે બોલાવવામાં આવતા ઉમેદવારને કોઈપણ જાતનું મુસાફરી ભથ્થું આપવામાં આવશે નહીં. આ જાહેરાતને કોઈપણ કારણોસર ફેરફાર કાં તો રદ કરવાનો સંપૂર્ણ હક મ્યુનિસિપલ કમિશનરશ્રી વડોદરાનો રહેશે. અને ઉમેદવારે ઓનલાઈન અરજી કર્યા બાદ જાહેરાતની સંબંધી અન્ય સૂચનાઓ માટે W W dot V M C dot G O V dot ઇનની વેબસાઇટની મુલાકાત લેવાની છે, જે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.